પીર પીથોરાધામ ભુજના તૃતીય ગાદીપતિની બ્રાહ્મણો તથા સમસ્ત સોઢા ભાયાતોની ઉપસ્થિતિમાં શાસ્ત્રોક્ત વિધિ વિધાનથી તિલકવિધિ તથા પાઘવિધિ યોજાઈ હતી. તીર્થસ્થળ પીર પીથોરાજીધામ ભુજના ગાદીપતિ શોભાળસિંહ ઝુંઝારસિંહજી અવસાન પામતા પરંપરાનુસાર તેમના કુંવર પીર મહેન્દ્રસિંહની તૃતીય ગાદીપતિ તરીકે તિલકવિધિ તથા પાઘવિધિનું આયોજન કરાયું હતું. પીર પીથોરા દ્વારા શરૂ કરાયેલી પીર પરંપરાનું આજે પણ થરપારકર સિંધથી સ્થળાંતર કરી કચ્છમાં આવેલા સોઢા ભાયાતો વતી જતન કરવામાં આવે છે. ઉલ્લેખનીય છે કે થરપારકર સિંધ પ્રાંતમાં પીથોડાજીના જન્મસ્થળ પર તથા અકરીમાં ભવ્યાતિ ભવ્ય મંદિર આવેલું છે. થરપારકરના સોઢાઓની સાથે દરેક વર્ણના લોકો સાથે ઇસ્લામ ધર્મના લોકો પણ પૂજન અર્ચન કરે છે. ચૈત્ર અને ભાદરવા માસમાં મેળાનું આયોજન કરાય છે. મહારાવ દેશરજી દેશરા પરમેશ્વરાનું બિરુદ પામેલા દ્વારા પીથોરા પોતાના પીર પરંપરાના ચમત્કારોથી પ્રભાવિત થઈ બક્ષિસમાં જમીન અપાઈ હતી તથા પીર પીથોરાજી દ્વારકાધીશની યાત્રાએ જતા જે સ્થળે રોકાઈ જાગરણ કરી પિયાલો કર્યો તે જગ્યા પર થરપારકરથી 1965માં આવી પીર ચેનસિંહજી પીરદાનસિંહ દ્વારા પીથોરાજીના મંદિરનું નિર્માણ કરાયું હતું. ત્યારબાદ 1971ના ભારત પાક યુદ્ધથી વિસ્થાપિત સેંકડો પરિવાર ભારતમાં રાજસ્થાન તથા બનાસકાંઠા અને કચ્છમાં સ્થાયી થતા તેમની આસ્થાના કેન્દ્ર સમા પીથોરા ધામને વિકસાવવામાં આવ્યું હતું. દર વર્ષે ચૈત્રી નવરાત્રીમાં બીજના દિવસે મેળાનું આયોજન કરાય છે તથા હજારો ભક્ત દર્શનાર્થે આવે છે.
આજે આ જગ્યા ઉપર મહારાજ શ્રી દેશરજી દ્વારા પિથોરા પોતાના અર્પિત પીર સાહેબ શ્રી પ્રેમસિંહજી દ્વારા સ્થાપિત આજે ગાદીના ત્રીજા વારસદાર ગાદી આદરણીય પીર સાહેબ શ્રી મહેન્દ્રસિંહજીની તિલક વિધિ, પાગ વિધિ, સાથે સાથે આધ્યાત્મિક ચિહ્ન પિથોરાજી દાદાએ જે પીર પરંપરા સ્થાપી અને પિયાલાની પરંપરા આપી, એમાં આધ્યાત્મિક ઘેડિયા સ્વરૂપે અને પાગ વિધિ અને તિલક વિધિ આજ રોજ પિથોરા પીર મંદિર મધ્યે પરમ પૂજ્ય પરમ વંદનીય સંત શ્રી સુભાષસિંહજી દાદાના દેવલોક ગમન પછી એના વારસદાર તરીકે આજે પરમ પૂજ્ય પીર સાહેબ શ્રી મહેન્દ્રસિંહજીની ગાદી તરીકે આજે સમગ્ર સોઢા સમાજના તમામે તમામ 40થી 42 શાખાના ભાયાતો દ્વારા અને જાડેજા ભાયાતો અને તમામ રાઠોડ તરીકે અને થરપારકરની તમામ સમાજ વતીથી આજે દાદાશ્રીના સન્માન કરી એનો આશીર્વાદ મેળવ્યા છે. આજે અમારા માટે, સૌ માટે આ પિથોરા પીર ધામ, ખાસ કરીને સોઢા સમાજ માટે એવું કહેવાય છે કે ચાર ધામની યાત્રા તરીકે પણ જેમને બિરુદ આપવામાં આવ્યું છે, એવી અમારા માટે અત્યંત પૂજનીય જગ્યા ઉપર આજે ત્રીજા ગાદીપતિ, જે થરપારકરથી સ્થળાંતર બાદ ત્રીજા ગાદીપતિ તરીકે આજે પરમ પૂજ્ય પીર સાહેબ શ્રી મહેન્દ્રસિંહજી નિમણૂક થઈ છે, એ બધા સમગ્ર સોઢા સમાજમાં હર્ષ અને લાગણી છે. સાથે સાથે તમામ સમાજની અંદર લાગણી છે અને પીર પરંપરામાં તેઓ આગળ આવી રીતે અવિરત ચલાવતા રહે એવા તમામ સાથે ભેગી પ્રેરણા અને હૂંફ આપી અને દાદાશ્રીઓના તમામ પીરશ્રીઓ રાજસ્થાનથી કરીને સમગ્ર ગુજરાતભરના પીરશ્રીઓ હાજર રહી, સાધુ સંતો અને સમાજના તમામ રાજકીય, સામાજિક તમામ આગેવાનો ઉપસ્થિત રહી આજે દાદાને ગાદીનશીન તરીકે એમણે તિલક વિધિ કરી શાસ્ત્રોક્ત વિધિ વિધાન આજરોજ ત્રીજા ગાદીપતિ તરીકે પરમ પૂજ્ય પીર સાહેબ શ્રી મહેન્દ્રસિંહ નિમણૂક કરાવતા.
દાદા કે.